કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે. આવતીકાલે ઇવેન્ટ સેન્ટર રિવરફ્રન્ટ ખાતે અધિવેશન છે. તે પહેલા એક દિવસ અગાઉ સીડબ્લ્યુસીની બેઠક છે તે યોજાઈ છે. દેશભરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, મુખ્યમંત્રીઓ, સાંસદો છે તે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આ વખતે ગુજરાત લક્ષ્યાંક ઉપર છે. રાહુલ ગાંધી પોતે ગુજરાત ફોકસ કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ ગઢ માનવામાં આવે છે અને આ ગઢમાં ગાબડું પાડવા માટે કોંગ્રેસે તૈયારી આદરી છે. આપણી સાથે પૂર્વ થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરીશું. ગુલાબસિંહ, સૌપ્રથમ તો બે હજાર સત્યાવીસનું લક્ષ્યાંક એક એક કાર્યકરોને આપવામાં આવ્યું છે. રાહુલ ગાંધી પોતે ગુજરાતનો સતત હવે પ્રવાસ કરતા દેખાઈ રહ્યા છે. અધિવેશન, સીડબ્લ્યુસીની બેઠક ગુજરાતમાં કઈ રીતે જુઓ છો, કઈ રીતે ઉર્જા છે?
દેખો, સૌથી પહેલાં તમામ એઆઈસીસી ડેલિગેટોનું ગુજરાતમાં સ્વાગત છે. સીડબ્લ્યુસીના જે વર્કિંગ કમિટીના મેમ્બરો છે એનું પણ સ્વાગત છે. આજે ઘણા વર્ષો પછી જ્યારે કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં છે, દાયકાઓ પછી, તો એક નવો જોમ ઉત્સાહ મળશે અને આજે વર્કિંગ કમિટીમાં જે પણ નિર્ણય લેવામાં આવશે એ આવતીકાલે જાહેર કરવામાં આવશે. અને સો ટકા કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે, કોંગ્રેસના કાર્યકર્તા ઉત્સાહ વધારવા માટેના નિર્ણય હશે. સંગઠનને કઈ રીતે મજબૂત કરવું, લોકોના પ્રશ્ન કઈ રીતે ઉઠાવવા, આ તમામ બાબતોની ચર્ચા કરવામાં આવશે. દેશની જે પરિસ્થિતિ છે, એમાં ખાસ કરીને ગુજરાતની જે પરિસ્થિતિ છે, એ આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટી જે પણ નિર્ણય લે એની અંદર કઈ રીતે મજબૂતાઈથી પ્રશ્ન ઉઠાવી શકે એના માટેનું આગામી સમયમાં રણનીતિ થશે. અને બે હજાર સત્યાવીસમાં એક નવા ઉત્સાહ સાથે આ વખતે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડશે. બે હજાર સત્તરની ચૂંટણીમાં માત્ર મહિનો બે મહિનાના સમયની અંદર જ રાહુલ ગાંધી ગુજરાતમાં સમય આપ્યો અને ત્યારે પણ ઇઠ્યોતેર ઓગણએંસી જેવી સીટો જીતી. તો અઢી વર્ષ છે. અઢી વર્ષમાં સોનિયા ગાંધી, સોનિયાજી, પ્રિયંકાજી, રાહુલજી, ખડગેજી અને કોંગ્રેસના સમગ્ર નેતૃત્વ ગુજરાતનું પૂરું ધ્યાન આપ્યું. સત્યાવીસમાં કોંગ્રેસ મજબૂત.
બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી જોઈ, ખૂબ જ નિરાશાજનક પરિણામ હશે, કેમ કે એ કોંગ્રેસ જે એંસી સીટો બે હજાર સત્તરમાં લઈને વિપક્ષ લાયક પણ ના રહે. હવે આવી સ્થિતિમાં કેવી રીતે ગુજરાત જીતશું? કેમ કે થોડાક દિવસ પહેલા તાલુકા પંચાયતના ચૂંટણીના પરિણામો જોયા, ખૂબ જ નિરાશાજનક. એક પણ તાલુકા પંચાયતની જે નગરપાલિકા છે કોંગ્રેસના હાથે નથી ગઈ. તો કેવી રીતે, શું રણનીતિ છે?
દેખો, નગરપાલિકા, તાલુકા પંચાયતી સરકારના પૂરા જેમ ઘણા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, લોકશાહી જેવું રહ્યું નથી. તમે દેખ્યું હશે, નગરપાલિકાના ઉમેદવારોને ધાક ધમકી, લાલચ આપીને ફોર્મ ખેંચાઈ નાખવામાં આવ્યા. પોલીસ તંત્ર પહેલાં એક પોલીસ તરીકે કામ કરતું, હવે ભાજપનો ખેસ પહેરીને બાકી છે એટલું કામ બાકી રહ્યું છે. કઈ રીતે દબાવવા, કોઈ નાનો મોટો કામ ધંધો કરતો એને કઈ રીતે દબાવવા, એ હંમેશા એમની છેલ્લા દસ વર્ષમાં નીતિ રહી છે. એના કારણે ક્યાંક ને ક્યાંક તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં નુકસાન થયું. પણ નવેસરથી શરૂઆત છે. જેમ તમે કીધું, બે હજાર બાવીસમાં એકદમ ખરાબ પરિણામ હતું, સ્વીકારવું પડે.
અને માહોલના પણ દસ ટકા વોટ હોય છે, માહોલ જ નહોતો, તો એના કારણે ઘણું બધું નુકસાન થયું. અને એક માહોલ બનાવી લોકોના પ્રશ્ન સાચા રીતે કઈ રીતે ઉજાગર થાય, લડીએ અને લોકોને વિશ્વાસ બેસવો જોઈએ કે ના, કોંગ્રેસ અમારા માટે લડે છે, એ વિશ્વાસ બેસાડવા માટે હવે આગામી સમયમાં કામ.
ગુલાબસિંહ, એક ગેપ જે દેખાઈ રહ્યો છે નેતાઓ અને પ્રજા વચ્ચે, કેટલા કોંગ્રેસના નેતાઓ છે જમીન સ્તર ઉપર કામ કરી રહ્યા છે, પરંતુ કેટલાક એવા નેતાઓ છે કે જે નીકળતા નથી, સ્થાનિક મુલાકાત લેતા નથી, જેના કારણે એ નારાજગી સ્પષ્ટપણે પછી ઇલેક્શન સમય દેખાતી હોય છે. કાર્યકર્તાઓની પણ નારાજગી હોય છે કે અમે આટલી મહેનત કરીએ, સંગઠનમાં કરીએ, પરંતુ જે સમયે ચૂંટણીની ટિકિટ આપવાની વાત હોય ત્યારે એમની નારાજગી આવતી હોય છે. તો આ બધી પરિસ્થિતિઓને કઈ રીતે પહોંચી વળશે હવે કોંગ્રેસ?
દેખો, લોકસંપર્ક નેતા હોવો જોઈએ, લોકો વચ્ચે લેનારો હોવો જોઈએ, સ્વાભાવિક છે, કેમ કે લોકોને એ જ પસંદ છે કે અમારા શું કોણ અમને કામ આવે છે, ઉપયોગી કોણ થાય છે, ભરોસો કોના ઉપર મૂકી શકાય, એટલે એ પસંદ કરતા હોય છે. અને જે પણ આ તો જેને પણ મહત્વાકાંક્ષાઓ રાજકારણમાં કંઈક થવાની, એને લોકો વચ્ચે રહેવું જોઈએ.
અચ્છા, મારો એક છેલ્લો પ્રશ્ન, રાહુલ ગાંધીની વાતથી આપ સહમત છો? રેસના ઘોડાની વાત છે, લગ્નના ઘોડાની વાત છે, ખરેખર વાસ્તવિકતામાં કોંગ્રેસમાં તમને એવું લાગે છે કે ભાઈ હા, રાહુલ ગાંધી કીધી વાત સહમત છું? શું છે આમ જોઈએ?
દેખો દેખો કોંગ્રેસ પાર્ટીની અંદર ઘણી વખત એવું બને છે કે જે ખરેખર હકદાર છે એને ન્યાય નથી પણ મળ્યો, અને એ વ્યાજબી પણ બાબત છે કે જેને ચૂંટણી અમુક સંગઠન માટેના બનેલા હોય છે માણસો, સંગઠનમાં કામ જો કોઈકને ઇલેક્ટ્રોનિક પોલિટિક્સમાં રસ હતો અને મેં ચોવીસ કલાક એક્ટિવ politics કરી શકે એવા લોકોને ચાન્સ મળવો જોઈએ.
હમ હમ હા,
માત્ર આપવી જોઈએ અને આપી છે ને આપવી જોઈએ.
યુવાનોને તક છે કોંગ્રેસમાં?
આગામી સમયમાં વધુ લોકોને, યુવાનોને તક મળશે, કેમ કે આ ત્રીસ વર્ષના દાયકાઓમાં ઘણા બધા કોંગ્રેસના નેતાઓની ઉંમર નીકળી ગઈ છે.
એ વાત જાણવા મળે કે કોંગ્રેસને તો ઉમેદવારે નહીં મળતા ચૂંટણી માટે,
ક્યાંય એવું નથી, હું શું કહું, કોઈ પણ એવી સીટ નથી જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ના મળતા હોય.
એટલે લોકો પોલિટિશિયનો આવા આક્ષેપો કરે છે.
મજબૂતાઈથી બે હજાર સત્યાવીસ ચૂંટણી લડશું. કોંગ્રેસ તો દરિયો છે, કદાચ કોઈ નેતા હોય ના હોય એનું કોઈ મહત્વ નથી, પણ કાર્યકર્તાઓ લડતા હોય છે અને કાર્યક્રમ મજબૂત કરવાના છે. નેતાઓને કરીએ કે ના કરીએ, પણ કાર્યક્રમને મજબૂત કરશું, કોંગ્રેસ પાર્ટી સો ટકા સર્વાઈવ કરશે.
ચોક્કસથી મારી સાથે થરાદના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત જોડાયા હતા. બે હજાર સત્યાવીસનું લક્ષ્યાંક છે, લોકો સુધી વાત પહોંચાડવાની છે. રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, હવે આગામી દિવસોમાં પણ તેમના પ્રવાસો છે તે ગુજરાતમાં વધશે અને કોંગ્રેસમાં એક નવી ઉર્જાનો સંચાર કરશે. ત્યારે જોવાનું કે ભારતીય જનતા પાર્ટી જે એકસો બાસઠ સીટો સાથે ગુજરાતમાં છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જે જંગ જામશે ત્યારે વખતે કોંગ્રેસ કઈ રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.